ઓલપાડ પોલીસ સ્ટેશનમાં હંગામો, પીડિત દીકરીને ન્યાય અપાવવા આપ મેદાને. સુરતના ઓલપાડ વિસ્તારમાં એક હચમચાવનારી ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ, ભાજપના પૂર્વ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના કથિત ભાગીદાર કાદર કોથમીરના પુત્ર દ્વારા એક યુવતી સાથે અધમ કૃત્ય આચરવામાં આવ્યું હોવાની ગંભીર આક્ષેપ થયો છે. આ ઘટનાને પગલે સ્થાનિક રાજકારણ અને પોલીસ તંત્રમાં ખળભળાટ મચી ગયો છે. પોલીસની કામગીરી સામે સવાલો. પીડિત દીકરી ન્યાયની આશા સાથે ઓલપાડ પોલીસ સ્ટેશન પહોંચી હતી, પરંતુ આરોપ છે કે તે છેલ્લા ત્રણ કલાકથી પોલીસ સમક્ષ આજીજી કરી હોવા છતાં ફરિયાદ નોંધવામાં આવી ન હતી. પીડિતાના પક્ષે આક્ષેપ કરવામાં આવ્યો છે કે પોલીસ ઇન્સ્પેક્ટર ચેતન જાદવ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં ધાગા થૈયા કરવામાં આવ્યા હતા. આમ આદમી પાર્ટીની એન્ટ્રી. ઘટનાની જાણ થતાં જ રાત્રે બાર વાગે આમ આદમી પાર્ટીના સુરત મહામંત્રી તુલસી લાઠિયા પોતાની ટીમ સાથે ઓલપાડ પોલીસ સ્ટેશન દોડી ગયા. ન્યાયની માંગ. તુલસી લઠિયાએ પીઆઈ ચેતન જાદવ સાથે મુલાકાત કરીને દીકરીની ફરિયાદ તાત્કાલિક ધોરણે દાખલ કરવા રજૂઆત કરી હતી. લોકલડત આપ દ્વારા સ્પષ્ટ શબ્દોમાં જણાવાયું હતું કે સત્તાના જોરે જો ન્યાય દબાવવાનો પ્રયાસ થશે તો જનતાના અવાજ તરીકે તેઓ મક્કમપણે લડત આપશે. જનતાની સાથે, જનતા માટે. આમ આદમી પાર્ટી સુરત દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે કે તેઓ હંમેશા પીડિતોની પડખે ઊભા છે અને સત્તાધારી પક્ષ સાથે જોડાયેલા લોકો સામે જ્યારે પોલીસ કાર્યવાહી કરવામાં આંચ અચકાતી હોય ત્યારે આપની ટીમ જનતાને ન્યાય અપાવવા માટે અડગ રહેશે. રિપોર્ટર દર્શન.
નમસ્કાર. અત્યારે રાત્રે બાર વાગે અમે ઓલપાડ પોલીસ સ્ટેશન મુકામે ઊભા છીએ. છેલ્લા ત્રણ કલાકથી એક બાવીસ વર્ષ પચીસ વર્ષની દીકરી જે ન્યાયની માગણી સાથે અત્યારે પોલીસ સ્ટેશન પર બેઠેલી છે, પરંતુ અહીંયાના પીઆઈ સાહેબ સી આર જાદવ સાહેબ હજુ સ્ટેટમેન્ટ સ્ટેટમેન્ટની રમત રમે છે અને ફરિયાદ દાખલ કરતા નથી. આનો સીધો મતલબ એ છે કે સી આર જાદવ સાહેબ ઉપર અનેક લોકોના, ભાજપના મસ્ત મોટા નેતાઓના ફોન આવી ગયા છે. અને આ આખી ઘટના એવી છે કે બાવીસ વર્ષ પચીસ વર્ષની દીકરી સાથે જે ઘટના બની છે એ ઘટના હું આ વિડીયોના માધ્યમથી આપ સમક્ષ મૂકી નથી શકતો. ભાજપના પૂર્વ પ્રમુખ એવા સી આર પાટીલ અને એમના ખાસ અંગત પાર્ટનર, જેમનું નામ છે કાદર કોથમીર, અને એમના દીકરા દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે, જે ભાજપના પૂર્વ પ્રમુખ સી આર પાટીલના પાર્ટનર છે, બિઝનેસ પાર્ટનર છે, જેમનું નામ છે કાદર કોથમીર, અને એમના દીકરા દ્વારા એક બાવીસ વર્ષની પચીસ વર્ષની દીકરી સાથે જે કૃત્ય થયું છે એ હું વર્ણવી શકું એવી હાલત નથી. પરંતુ દોસ્તો, વાત એ છે કે ભાજપના ઇશારે આજે સી આર જાદવ સાહેબ ફરિયાદ લેતા નથી. હું હમણાં જ સી આર જાદવ સાહેબને રૂબરૂ એમના ચેમ્બરમાં, એમાં ઓફિસમાં મળ્યો. એમને પૂછવામાં આવ્યું, વારંવાર મેં આજીજી કરી, વિનંતી કરી કે તમે અરજી કરશો કે ફરિયાદ? તો કે સ્ટેટમેન્ટ લેવાય છે, સ્ટેટમેન્ટ લેવાય છે, સ્ટેટમેન્ટ લેવાય છે. એક જ વાત કરે છે. જો સી આર જાદવ સાહેબ એટલે કે પીઆઈ સાહેબનો ફોન ચેક કરવામાં આવે તો મસ્ત મોટા ભાજપના નેતાઓ, ઓલપાડના ધારાસભ્યના પણ ફોન આવી ચૂકેલા છે, ભાજપના પૂર્વ પ્રમુખ સી આર પાટીલના પણ ફોન આવી ચૂકેલા છે. જે ઘટના બની છે, એક બાવીસ વર્ષની, પચીસ વર્ષની દીકરી છેલ્લા ત્રણ કલાકથી આ ઓલપાડ પોલીસ સ્ટેશનમાં ન્યાયની માંગણી કરી રહી છે કે ફરિયાદ દાખલ કરો, મારી ઉપર જે કામ, જે કૃત્ય, જે નરાધમે કર્યું છે, જે ભાજપના પૂર્વ પ્રમુખ સી આર પાટીલ અને એમના પાર્ટનર કાદર કોથમીર અને એમના દીકરા દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે, જે જગ જાહેર છે. છતાં પણ પીઆઈ સાહેબ એવું કહી રહ્યા છે વારંવાર કે સ્ટેટમેન્ટ ચાલુ છે. આપ સાહેબને મારી વિનંતી છે, તમે કોના ઈશારે આ કામ કરી રહ્યા છો? તમારા પર કોનું દબાણ છે? અહીંના ધારાસભ્યોના ફોન આવી ગયા, સી આર પાટીલના ફોન આવી જાય છે. જો પીઆઈ સાહેબનો ફોન ચેક કરવામાં આવે તો અઢળક ભાજપના મોટા મોટા ગજાના નેતાઓના ફોન એના પર આવી ગયા છે. મારી વિનંતી છે અને સૌ લોકોને હું સજાગ કરું છું કે એક બાવીસ વર્ષની, પચીસ વર્ષની દીકરી સાથે જે કૃત્ય થયું છે એ કૃત્ય બહુ દહનીય છે, દુઃખનીય છે. આ ઘટના ના બનવી જોઈએ. છતાં પણ સી આર પાટીલ દ્વારા પ્રેશર આઉટ કરવામાં આવે છે, દબાણ કરવામાં આવે છે અને એક બાવીસ વર્ષ, પચીસ વર્ષની દીકરી છેલ્લા ત્રણ કલાકથી ઓલપાડ પોલીસ સ્ટેશનમાં બેઠેલી છે, ન્યાયની માંગણી કરેલી છે, ફરિયાદ દાખલ કરવા માટે વારંવાર વિનંતી કરે છે, છતાં પણ ફરિયાદ લેવામાં નથી આવતી. તો આ તદ્દન ખોટી વાત છે. પરંતુ કેટલાય લોકોએ આ પીઆઈ સાહેબને ફોન કરેલા છે. અમે આશા રાખીએ છીએ કે આમાં યોગ્ય તપાસ થશે, ફરિયાદ દાખલ કરવામાં આવશે એવી ઓલપાડ પોલીસ સ્ટેશનના પીઆઈ સી આર જાદવ સાહેબ પાસે અમે અપેક્ષા રાખીએ છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.